સમાજ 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 ન કરો, કારણ કે જે દિવસે તમારી પાસે કાંઈ નહીં હોય ને તો આ સમાજ છે ને એ નકરી સલાહ દે, સહકાર નહીં આપે. અને જ્યારે તમારી પાસે બધું જ હશે ને ત્યારે 20-20, 25-25 વર્ષ જૂના સંબંધો કાઢશે, સંબંધો કાઢીને તમારા ઘરે બેસવા આવશે. તમારા પરિવાર અને તમારા બાળકોને આ સમાજના બીકથી તમે એક જેલની જેમ બંધ કરીને રાખ્યો છે. સમાજ શું કહેશે, સમાજને કેવું લાગશે, સમાજમાં કેવી વાતો થશે, એટલે આ બધી વસ્તુની ચિંતા છોડો. સમાજ બમાજ કાંઈ હોતું નથી. હા, સમાજ હોવો જોઈએ, પણ કેવો સમાજ કે જે દિવસે જીવનમાં એ તમારું સુખ હોય કે દુઃખ હોય તમારી સાથે ઊભો રહે. આજના જનરેશનની અંદર એવો સમાજ કોઈ જગ્યાએ છે નહીં. આજના સમાજની અંદર તમારા ઘરે કોઈ તેલનો ડબ્બો નાખવાય નહીં આવે. તમે અને તમારા પરિવાર અને તમારા બાળકો એના વિચાર અને રહેણી કહેણી સારી હશે ને તો કોઈ સમાજની જરૂર છે નહીં. એટલે સમાજ સમાજ બહુ ન કરો, સમાજ વગર પણ જીવન જીવી શકીએ છીએ. અને જેટલું પણ તમે ને તમારા પરિવારના વિચારને રહેણી કહેણી સારી રાખશો ને એટલું જ તમારું સારું છે. સમાજની કાંઈ જરૂર પડશે જ નહીં.
એવું કેવું છે, સમાજ જ તમને પાઘડી પહેરાવે, સમાજ જ તમને સિર પર રાખે ને સમાજ જ તાજ પહેરાવે. સમાજ સિવાય તમારો ઉદ્ધાર નથી. સમાજને કોઈ પણ વ્યક્તિ મોટા બન્યા એને પૂછી લેજો કે સમાજના લીધે જ આગળ આવ્યા હોય. સમાજમાં દરેક વ્યક્તિને સમાજની જરૂર પડે અને પડે ને પડે જ. કોઈ વ્યક્તિ એવો નથી કે સમાજની જરૂર ના પડે. પણ આજકાલ પાકિસ્તાન જે હુમલો કરે છે એ તો આપણો વિરોધી દેશ છે, પણ અંદરો અંદર આપણા હિન્દુ રાષ્ટ્રની અંદર એવા અમુક સમાજ છે કે ફલાણો સમાજ આવો છે, ફલાણો સમાજ આવો છે, બીજા સમાજને નીચા દેખાડે એવા ટીપ્પા ટિપ્પણી કરવાવાળા ઘણા લોકો છે. અને દરેક સમાજમાં એવું ચાલ્યા કરે છે. અંદર મિની પાકિસ્તાન જેવું ચાલે છે.
સમાજ કોઈ દિવસ કોઈની સાથે ક્યાંય કામમાં આવતો નથી. આવું તમને બહુ ખુલ્લા શબ્દમાં કહું. સલાહ દેવાવાળા હજાર મળે, સપોર્ટ દેવાવાળા બે નહીં મળે. તમારી પાસે પૈસા હોય ત્યારે તમારી પાસે બહુ મોટો પરિવાર હોય છે, બહુ બધા મિત્ર હોય છે, પણ જ્યારે તમારી ઉપર કોઈ સંકટ આવે છે ત્યારે એ જ મિત્રો, એ જ પરિવાર, એ બધો ખસી જતો હોય.
અંદર આપણે તો એવું માનીએ છીએ કે નકરી દાઢિયું જ ખરાબ છે, પણ દાઢિયું કરતાં આપણા સમાજમાં એવા અમુક દાઢિયું છે જે સમાજને ગેરમાર્ગે દોરે છે. અમુક એવા માણસો હોય છે જે સમાજને સમાજની વિરુદ્ધ કરાવે છે. અત્યારે આપણા હિન્દુના રાષ્ટ્રમાં એ ચાલી રહ્યું છે. સમાજ એટલે સમાજમાં અમુક એવા લોકો હોય છે જે કાર્યકર્તા હોય, અમુક નેતા હોય, એવા મોટા માણસો હોય જે સમાજમાં અમુક એવા હોય કે જે મોટા નારિયેળીના તાડના ઝાડ જેવા હોય, એ ઉગ્યા તો અહીં હોય પણ સાંયડો બીજાના ખેતરમાં આપે, બીજાના ખેતરમાં આપે તેનો વાંધો નહીં, પણ પાછા ફળે એવા હોય, માથે પડે તો મૂકે નહીં પડે. અને એક થવાનો સમય આવ્યો છે, એક થવું પડે. કારણ કે જો અંદરો અંદર જ આપણે સમાજ આવો છે, બીજો સમાજ આવો છે, નીચા નીચી દેખાડીશું તો મિની પાકિસ્તાન આપણે અંદરો અંદર જ છે. આપણે બીજા વિરોધી દેશનો કોઈ વાંક નથી. આપણે અંદર પહેલાં એકતા લાવો, અંદરની એકતા જાળવો, એક થાવ અને બધા હળી મળીને રહો, હંપ રાખો. કારણ કે કહેવતમાં કીધું છે ને, હંપ અહીંયા જમ્પ, સાયકલ અહીંયા પંપ. એટલે એકતા જરૂરી છે. અંદર બીજા સમાજને નીચા દેખાડવાનું, ટાર્ગેટ કરવાનું અને કોઈના ધર્મને નીચો દેખાડવાનો, આ બધા કાવતરા પેતરા રહેવા દો અને એક થઈ જાઓ. હિન્દુત્વને એક બનવાનો અત્યારે સમય આવ્યો છે.